ભત્રીજા જલ્દી બહાર નીકળ કે મોડું થાય.
પણ નેકરું છું, આ વાયર છે, હમણાં બૈરો છોડી નાખશે.
તો સોલે જતો હો, સોલે જતો.
એટલે દવાખાને નહીં જવાનું પછી?
આ મેં મજૂર કર્યા હી કે આ એ- એ- એરંડા વે- વેણાવા આયા, કાલ વેણાઈ જાજે.
સારું, આપણે એ તો મજૂર તમે કરે એ તો વ્યાણ દેવો, પણ હેડો હોત થઈએ ઘેર જઈએ.
હમ આ તો મોડું થાય, હેડો.
હા હેડો કાકા.
હા સચિનભાઈ, હા બોલો ને, શું હતું? હા બસ રસ્તામાં જ હતો, બાઇક જોતું હતું. હા બસ બે જ મિનિટ આવ્યો. હા હા ફોન મૂકો તરત આવું. એ સચિનભાઈ લે સાઈડમાં હેડ ના, વચ્ચે હેડ,
ઓ ચો લે, મારા ભત્રીજાને ધક્કો મારે લે.
હવે આને ધક્કો જો મારો કાકા.
ધક્કો તો મારે.
ખબર નહીં પણ
હા, ધક્કો તો મારો.
એક તો સાઈડમાં હેડવું. હા સાઈડમાં હેડવું, ધક્કા નહીં
ભત્રીજાને ધક્કો મારો.
કાકા મારો
સાઈડમાં.
ભત્રીજાને ધક્કો મારો.
મારો મારો
મારો. શું કરવું બોલ હવે, તાર બોલજે.
રાતે આવી જાઓ નવ વાગે, જેટલા લઈને આવી જાઓ.
હા, આવી જાઓ રાતે નવ વાગે.
હા આવી જાઓ, નંબર લાવો તમારો, નંબર લાવો તમારો.
અરે બોલાવી દઉં હું હાલ જ. હા, અરે લખી દો ચોરાણું બે એકાશી.
રાતે ફોન કરું એટલે આવો, બધે બધા લઈને આવો.
અરે તરત જ આવી જાઉં. હા, ચોરાણું બે એકાશી ચાર.
ચોરાણું બે પંચાણું બે અગિયાર.
હા,
રાતે નવ વાગે
કાકા, વાર થઈ
આવી જાઓ રાતે.
આવો.
ગઈ.
હાલ તો હું ઉતાવળમાં આવી જાઓ, નવ વાગે આવો, રાતે નવ વાગે આવો તમે.
અરે હા, અરે આવી જાઓ. અરે નહીં મેલવા આજે, રાતે આવી દો, આવી દો.
નવ નવ વાગે આવો બધા.
હા, આવી દો.
આઈ જજો. હવે એની વાતમાં હું મોટું કરો કાકા, હવે ઝઘડા ને બગડા
ના, નહીં મેલવા. તને ધક્કો તમ માર્યો એને?
હવે ભૂલ હાટે અડી જાય.
ના, અરે હો આડી ગયું. નહીં મેલવા એનો.
હેડો તાન.
હા, હોજે બોલાવી દેવા. હા, આવી જાઓ કે રાતે.
હવે ભાઈઓને બોલાવી દઈએ બધાને.
હા, આપણે ફોન કરી નાખીએ, બધાને બોલાવી દઈએ.
હલો, કેટલા હતા સચિનભાઈ? બાઈક હું રસ્તા મેલ દીધું હો, પણ એક મેટર થઈ ગઈ. હા તો જવું જ પડશે. મેં ટાઈમ આલી દીધો નવ વાગ્યાનો. બે હતા બહુ પાવર કરી ગયા ને મને માર્યો એટલા આપો. હા મેં માર્યો પણ મેટર થઈ ગઈ, પૂરી તો કરવી પડશે જ. કેટલે હો? હા તો રોડ, હું રોડ ઉપર ઊભો હું તમારી ઘર આગળ, તમે આવો બસ, તમારા ઘર આગળ જ ઊભો હું. હા બે હું આ પગથિયે બેઠો.
અમિતભાઈ આવ્યો. હા બસ આવ્યો. લઈ લે આ. હા આવ્યો, મારો ફોન. એટલે હું થયું અમિતભાઈ?
આયા સચિનભાઈ આજે મેટર થઈ તો વાત જણાય, ધોકો જો લાલ આવે મારા માટે
કુના અલે આ રહ્યો, લઈ લો ચોકનથી મેટર ખાલી કઈ દડો.
લે આડો
અલે ભાગી નાખ, કેવું વાત કરો યાર.
સહી રે આગળ. હું બારો ફોન કરીને કહીએ દો, ફોન કરીને જણાવી દો.
અલે આ ના મેલ એવું વાત કરો.
ફોન કરવાનું કીધું મેં, નંબર આલ્યો એમને.
બાયડા તોતરી ના કેવું વાત કરો. અરે ફોન કરો ફટાફટ, હાલ હાલ ફોન કરો તમે તાર.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, હું ફોન કરી દઉં,
બાયડા કોકરા કરી નાખીએ અમે, આ ચાલા નહીં રહેતા અમે અમે
હું ફોન કરી દઉં. હલો, આઈ જા ચોકડી પર ઉભો, આઈ જા તું તારા લઈને જેટલા હોય એટલા
વાહ,
આઈ જા, ચોકડી જ છું. હા ચોકડ આવું બાજુ, આ બાજુમાં આવતું રે. હા મેલ આગળ આગળ બોલાવો.
શું કીધું? હેડો.
પણ મેટર થઈ ગઈ.
અરે તે હું બીવાય, હું નહીં બેઠો
તમે બે હું ચિંતા હતા મારે.
તાણ પછી.
હેડો, ફોન આવ્યો, ફોન આવ્યો, ઉપાડો ઉપાડો,
અલા આ પેલા ભાઈનો ફોન આવ્યો. અલા ભાઈ, પેલી આપણે વાત થતી કેટલા રહ્યા તમે? આવી જાઓ. હાલો, અમે આવી જઈએ. હેડો, આ પેલા આપણે ફોન કરો પેલા ભાઈને, ધ્રુવના.
ફોન કરી દો. પેલા ધૂન બધા આવી જાય આપણા ભાઈઓ.
હલો, અલા ધ્રુવના જનક આવી જાઓ, હેડો ફટાફટ, હાલ જ આવી જાઓ. આ પેલા બધા આવી ગયા.
હવે પાર્લરે કો
અલે આ ધ્રુવભાઈ હેડજો, આપણે ખેતરમાં ઓટો મારે દસ વીસ દાથી જ્યાં હેડજો.
ફોન આવ્યો, હેડો.
હોવે,
એટલે ફોન આવ્યો, ઉપર ઉપર ફોન આવ્યો.
કોનો ફોન આવ્યો તો?
એ બાઉ કાકા ફોન.
ઉપર તો શું કે
હલો, હા બોલો બાઉ કા, મેટર થઈ ગઈ? હાલ જ અમે આવી જઈએ. ચોકણ આવવાનું? હાલ જ ચોકડી આવી હેડ જલ્દી. બાઉ કાકા મેટર થઈ ગઈ, મેટર થઈ ગઈ બાઉ કાકા.
શું થયો? હારી હેડ જલ્દી આવો ફટાફટ. આ તો ભાજી જ નાખી, ઠંડી અમે ઠંડી ઉડાડી આપણે. અલે આ ધ્રુવભાઈ ચોકડી કેટલા રહી યાર, આપણે તો કઈ ના હેડીએ.
આ રી આવી ગયા ચોકડી ઉપર.
હ
કોણ હતું બાઉ કા?
કોણ હતું બાબુ કાકા? કોજો ખાલી આ ભાજી નાખી હાલ જ.
અક્ષય, ધોકો લેતો આય.
ધોકો લો, ધોકો તમે ધોકાય રાત્રે શું કરો?
તો હવે
ધોકો લેતો.
લો પકડો.
હતું કોણ?
આ કર્યો ને બે જણા, આ એક જણું હતું.
તે ફોન આવ્યો તો આ ઓય ચોકડી પર જ બોલાયા પાર્લર.
તે ચોકમ બોલા આપણને એ આગળ ના બીજી આગળ ચોકડી છે એટલે કહું
ના, એક નહીં, આ ઓય ઓય કને જ આવવાના.
તો ફોન કરજો પાહુ કે ફોન કરો.
ફોન કરો કાકા.
કેટલા આયેલા તમે? હા, અમે ઓય જ ઊભા. હા, વાળો તૈયાર જ છે અમે.
શું કીધું એમને?
આવે જ છે હાલ જ.
આ દેહાડો ભાજી નાખી.
આવા દો તાર.
આ તો ઠંડી અમે બહુ છે, ઠંડી ઉડાડી હજુ આપણે બધા
બરોબર છે.
આઈને ઉભા છે ને માણસો ચોકડી. એ આગો રે.
આ રે લ્યા,
એવું બોલે તમારે
એ
એ હે લડ્યા લે લડ્યા. બેવા જવું પડશે, મારા કાકાને માર્યા. એ ભાઈ ભાઈ ભાઈ, આ ઝઘડો થઈ ગયો, મારા કાકાને મારે.
હા બોલો બોલો, શું વાત કરો લે? આનું ઝઘડો થઈ ગયો?
હા શું કહું, હેડો જલ્દી બચાવો, કોઈ કોઈ કહીએ.
શું થયું એટલે? એવું? હાલ હાલો બોલે ભાઈ, હાની મેટર આ બધી લે હાલો.
તમે બચાવો ને પેલા.
હા બચાઈ બચાઈ. એ હું બોલે?
આ લડ્યા. એ રાધો રાધો ઉપર વાગી જાય.
એ એ રેવા દો લે, રેવા દો લે, રેવા દો. એ
એ કાકા, હમણાં તમારી પથારી ફરી જાય.
એ રેવા દો લે, રેવા દો.
બેસો શાંતિ. એનો ઝઘડો અલ્યા ભાઈ, ભાઈ એનો ઝઘડો
એ રાધો, એ રાધો.
એ બારો બારો કોણ છો તમે?
શું એનો ઝઘડો ભાઈ? હું ભાવેશભાઈ આગેવાનો ગામનો.
હા, આગેવાન અમાર.
આ તમારા ગામના?
હોવા હોવા.
ભાવેશભાઈ તમે આગળ આવો.
એ
એ એ રહ્યા દો, એની માથા કૂટા
એ રાધો.
એ
પેલા મને કહો, આખી વાત કહો પેલા.
એટલે આગેવાનની વાત
તમારા ગામના ને એરા ભાઈ?
હોવા, અમારા ગામના.
સાંભળો તો.
એ બાબુભાઈ શાંતિ રાખો, હું વાત કહો.
તમારા હું બાઇક લઈને આવતો તો મને મારે તો
હા બાબુભાઈ, ચમ ડાયરેક્ટ તમે માર્યો?
મારા ભાઈને મારે છે.
એ બાઇક લઈને આ મારા ભત્રીજાને ભય નાખ્યો,
વચ્ચો વચ હેડે રોડ ઉપર,
ધક્કો મારો તો,
ધક્કો મારતો.
ભૂલે તું ભાઈથી.
બરોબર.
ધક્કો મારે હાલે,
રોડ ઉપર વચ્ચો વચ હેડાય,
હા હમ
હાલે ધક્કો મારો.
કોક હોય તો બીજો ઉડાડી જાય. તો મેં તો ધક્કો મારી સાઈડમાં કર્યો તો અને મને મારે એમની.
સાચી સાચી વાત છે. હા રેડો ભાઈ, ભૂલ થઈ ગઈ, આખી વાત જવા દો.
હા
અને તમે ભાઈ એકબીજાને માફી માંગી દો.
ભૂલ ભૂલ નહીં,
આપણે આપણા બેની ભૂલ હતી, બરાબર?
બાબુભાઈ હેડો, વાત આખી પટાઈ દો. હા
બરાબર
બરોબર.
આપણે સમાધાન કરી લઈએ. આ આગેવાન આયા એટલે એમનું મૌન રાખીએ, બરાબર?
આગળ બરાબર
હમ લેવડો, એકબીજાને ઘરે મળી લો અને
બરાબર આપણે.
હા બરાબર.
હવે તો લડતા નહીં હો. લેવડો એ હા હા હો,
જો તમે તમારા ઘરે ને અમે અમારા ઘરે.
હા કાકા, હવે
લેડો સચિનભાઈ.
ચલો આવજો ભાઈ.
હેડો ઘેર.
હા આવજો ભાવેશભાઈ.
તો બાબુભાઈ જો તમે સુખ
હા, જઈએ. હા, આપણે પેલા
ઘેર જઈએ.
ખેતરનું કામ કરો.
ખેતરમાં જવાનું હતું આજે.
હા, ખેતરમાં જવાનું.
પેલા ભાગી નાખે એટલે આમનો.
અલે દાર ભાગો આવી.
તમે સારું કર્યું આગેવાન આયા એટલે તમારું મૌન રાખ્યું, નકા ઝઘડો અમારે લોબો થઈ જાય એવો હતો,
હા
બરોબર, વાત સાચી.
બરાબર?
બરોબર બરોબર.
સાચી.
હવે પછી આવું નહીં થાય.
હવે ઝઘડા કામ કોઈ મજા નહીં, એના કરતા સુખ શાંતિ ગરમ પાડે લો, બરોબર?
ના ના, ઘરે.
અને ખેતરનું કામ કરો હેડો ભાઈ.
હા,
હારું હેડો.
તમે જો હો
હેડો આપણે, હેડો
હાલો બાબુ કાકા.
છોટુભાઈ, જો હેડો ઘેર.
હેડો, લે આપણે બધા હેડો.
હારું હેડો વારે.
અરે હેડો ફેર હવે.